અહીંયા મેં ઘી બનાવ્યું છે સૂર્ય કૂકરમાં. અહીંયા મેં કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો, નથી મિક્સરનો ઉપયોગ કર્યો, નથી મલાઈને મેળવી કે પછી નથી ગેસનો ઉપયોગ કર્યો. ગેસનો ઉપયોગ કર્યો છે માત્ર લાસ્ટમાં, એ પણ થોડી વાર માટે. તો ચલો આપણે જોઈએ કે કેવી રીતે આપણે આ ઘી બનાવ્યું છે કોઈ પણ પ્રકારના ગેસના ઉપયોગ વગર, મિક્સરના ઉપયોગ વગર કે પછી મલાઈ છે એ મેળવ્યા વગર. તો ખરેખર મિત્રો, આ ઘી બનાવવાની અમેઝિંગ રેસીપી હું તમારી સાથે શેરિંગ કરું છું. કદાચ યુટ્યુબ પર તમને આ રેસીપી જોવા નહીં મળે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, આ બધી જ મહેનત માત્ર તમારા માટે છે. તમને પણ આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો ચોક્કસ દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આપ સૌનો સાથ સહકાર મને પુષ્કળ મળશે. પુષ્કળ લાઇક, કોમેન્ટ્સ કરશો અને સાથે વિડીયો પૂરો જોશો, આઉટપુટ ખાસ જોજો કેવી રીતે મેં ઘી બનાવ્યું છે તે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ, તૃપ્તિસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. આજે આપણે ગેસનો ઉપયોગ કર્યા વગર સૂર્ય કૂકરમાં કેવી રીતે માખણમાંથી ઘી બનાવવાનું છે એની રેસીપી જોઈએ. તો અહીંયા આપણું પાસે માખણ રેડી છે. હવે આ માખણ મેં કેવી રીતે બનાવ્યું? તો સૌથી પહેલાં મારા પાસે એક બાઉલ મલાઈ હતી. એ મલાઈને રાત્રે ફ્રીજમાંથી બહાર કાઢી લીધી અને પછી સવારે એ મલાઈની અંદર માત્ર ને માત્ર થોડી બરફની જે આઈસ ક્યુબ હતી એ ઉમેરી અને 10 મિનિટ સુધી આવી રીતે હલાવ્યું. એટલે મારું અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું માખણ રેડી છે. તો આવી રીતે કન્ટિન્યુ 10 મિનિટ સુધી હલાવવાથી માખણ એકદમ ઝડપથી બને છે. મિક્સરનો અહીંયા ઉપયોગ નથી કરવાનો, કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી, મિક્સર નહીં, ગેસ નહીં, માત્ર ને માત્ર એક ડબ્બાના ઉપયોગ વડે તમે સૂર્ય કુકરની મદદથી બનાવી શકો છો માખણ. તો હવે અહીંયા આપણું માખણ રેડી છે. તો માખણ રેડી છે તો આપણે માખણને પહેલાં સારી રીતે ધોઈ લઈએ, જેના કારણે કીટું છે એ ઝાઝું ન નીકળે. તો કીટું હંમેશા વધારે ક્યારે નીકળે? તો જે મલાઈ હોય છે, મલાઈ એનો જે મેલ હોય છે એ માખણમાં રહી જાય તો એ જે માખણ છે એની અંદર કીટું વધારે નીકળે. તમારે એકદમ કીટું ઓછું તો તમારે ઓછામાં ઓછું 3થી 4 પાણીથી તમારે આવી રીતે માખણને વોશ કરવાનું રહેશે, જેના કારણે મલાઈની જે વાસ છે એ ઉડી જશે, મલાઈની વાસ નહીં આવે. મલાઈમાંથી ઘી નથી બનાવ્યું, પરંતુ વલોણાનું ઘી છે એવી સુગંધ આવશે. તો અહીંયા એકદમ કણીદાર, દાણેદાર, સુગંધીદાર આપણે માખણ બનાવીશું. હવે અહીંયા જે આઈસ ક્યુબ છે એ આઈસ ક્યુબને આપણે એક બાજુ સાઈડ પર રાખી લઈએ. બધી જ આઈસ ક્યુબ કાઢી લેવાની છે. આપણું માખણ ઓલરેડી રેડી છે, મેં વોશ કરી લીધું છે. તો હવે આપણી પાસે એકદમ બધી જ વસ્તુ પરફેક્ટ થઈ ગઈ છે.
અહીંયા મલાઈમાંથી કેવી રીતે માખણ બનાવવું છે એના ઘણા બધા વિડીયો મેં અલગ અલગ રીતે અપલોડ કર્યા છે. આજે વિડીયો ક્લિક કરવો ભૂલી ગઈ, પછી મને યાદ આવ્યું કે ચલો સૂર્ય કૂકરમાં હું આજે ઘી બનાવું છું. તો આજે બધા પાસે સૂર્ય કૂકર નથી હોતા અને હોય છે એના આઈડિયા પણ નથી હોતા કે સૂર્ય કૂકરમાં ઘી પણ બને છે. તો ખરેખર તમારા પાસે જો સૂર્ય કૂકર ન હોય તો તમે ચોક્કસ સૂર્ય કૂકર ઘરમાં વસાવી લો. તમારા ફળિયામાં કે ટેરેસ પર જો તમે તડકો આવતો હોય તો સૂર્ય કૂકર સમયની તો બચત કરે છે, સાથે સાથે જે વસ્તુ હોય છે, રસોઈ હોય છે, એના ઘણા જે અનાજ હોય છે એના પોષક તત્વોનું ધ્યાન રાખે છે અને એકદમ ધીમે ધીમે આપણી રસોઈ બની જાય છે અને આપણે ટેન્શન રહેતું નથી. હાઉસવાઈફ હોય કે પછી ગૃહિણી હોય તો હું તો ચા પણ સૂર્ય કૂકરમાં બનાવું છું, મુખવાસ સૂર્ય કૂકરમાં બનાવું છું, રસોઈ બધી સૂર્ય કૂકરમાં બનાવું છું. ટોટલી શાક છે એ વરાળે બાફીને પછી ગેસ પર વઘારું, તો અહીંયા ઘણી બધી મારે બચત થાય છે. તો ખરેખર તમને પણ જો એમ લાગતું હોય કે તૃપ્તિબેનની વાત સાચી છે, સૂર્ય કૂકર વસાવા જેવું ખરું, તો સૂર્ય કૂકર નાનું એકદમ સસ્તા ભાવમાં આવી જાય છે અને બીજું કે ખરાબ ક્યારેય થતું નથી. સૂર્ય કૂકર છે એ બગડશે નહીં, એટલે એકવાર તમે વસાવી લો પછી ક્યારે એને રિપેર કરવાનો, ખરાબ કરવાનો એવો ચાન્સ રહેતો નથી. અને સાથે સાથે વર્ષોના વર્ષો સુધી તમે સૂર્ય કૂકરમાં આરામથી રસોઈ બનાવી શકો છો. તો હવે અહીંયા આપણે જે વોશ કરેલું માખણ છે એમાંથી પાણીનો ભાગ નિતારી લઈએ અને જે સૂર્ય કૂકરનો ડબ્બો આવે છે એની અંદર સપ્લાય કરીશું. ઓકે, અને પછી આજે તો હું તમને આજના વિડીયોમાં તો સૂર્ય કૂકર પણ બતાવવાની છું અને એમાં કેવી રીતે હું ડબ્બા મૂકું છું એ પણ બતાવીશ તમને. આશરે 4થી 5 કલાકની અંદર, અત્યારે બપોરનો ટાઈમ છે અને સાથે ઉનાળો પણ છે, એટલે ઘી એકદમ ઝડપથી બની જાય છે. તો આપણે 3થી 4 કલાક પછી જોઈએ તો આપણું જે ઘી હોય છે એ બની ગયું હોય છે, પરંતુ માત્ર જે 10થી 15 મિનિટ સુધી ગેસ પર. અને બીજું કે ઘી બને ત્યારે જે ઘરમાં વાસ આવે છે ઘી બનવાની, એ વાસથી તમે બચી જશો. તો તમારા પાસે સૂર્ય કૂકર નથી તો તમારા કોઈ રિલેટિવના ઘરે સૂર્ય કૂકર છે એના ઘરે પણ તો માખણનો ડબ્બો મૂકી આવવાનો, એટલે એમના ઘરે ઘી બની જાય, તમારે તકલીફ જ નહીં. જે ગેસ તો ઓછો, પણ જે માખણ બને ત્યારે જે ઘેરમાં જે ઘીની વાસ આવે છે, ખબર નહીં આ ઘી બનાવવાની રેસીપી ક્યાંથી આવી છે. દાદીના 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 નાની દાદી પાસેથી આપણા મમ્મીએ શીખી છે ઘી બનાવવાની રેસીપી અને હવે આપણે પણ ફોલો કરીએ છીએ. ટીપું ટીપું ટીપું, ચમચી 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 મલાઈ ફ્રીજમાં સ્ટોર કરવાની અને એ મલાઈ ભેગી થાય એટલે એનું ઘી બનાવવાનું. અને એ જે ઘી બને ત્યારે જે ઘરમાં દેકારો થાય, આજે મમ્મી ઘી બનાવ્યું છે, આજે ઘરમાં વાસ આવે છે, મારે રજા હોય ત્યારે ઘી નહીં બનાવવાનું. તમારા ઘરમાં પણ અમારા ઘર જેવો જ દેકારો થતો હશે. તો મેં એનું સોલ્યુશન કાઢી લીધું છે. મારા ઘરમાં તો હવે ઘી બને છે, એની સહેજ પણ વાસ આવતી નથી. માત્ર ને માત્ર ફ્રીજમાં મલાઈ સ્ટોર કરવી પડે છે, તો એ તો આપણે કરવી જ પડે, કારણ કે આપણે થોડી થોડી મલાઈ સ્ટોર કરીશું અને એનું ઘી બનતું હોય છે એટલા માટે. તો એનો પણ કંઈક એકસાથે તો આપણે એટલું બધું દૂધ ન લેતા હોય. તો અહીંયા હવે એકદમ સરસ મજાનું આપણું માખણ બનીને રેડી છે. આ માખણ એકદમ તમે જોઈ શકો છો, જે વલોણાનું માખણ હોય એ જ રીતે આપણું માખણ બનીને રેડી છે. હવે આપણે આ ડબ્બાને મૂકી આવશું સૂર્ય કુકરમાં. તો ખરેખર મિત્રો, તમને આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો ચોક્કસ રીતે લાઇક કરશો, તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક અવશ્ય શેરિંગ કરશો. અને સાથે સાથે મિત્રો, અહીંયા આજે હું તમને સૂર્ય કુકર આગળના જે નેક્સ્ટ વિડીયો મેં અપલોડ કર્યા છે એની અંદર મેં સૂર્ય કુકર નથી બતાવ્યું, પરંતુ આજે હું તમને સૂર્ય કુકર ચોક્કસ બતાવીશ. મારું સૂર્ય કુકર બહાર ગાર્ડનમાં રહે છે, તો મને કેમેરો લઈ જવાની આળસ થાય છે થોડી, એટલા માટે હું તમને નથી બતાવતી, પરંતુ આજે બતાવીશ, જેના કારણે તમને આઈડિયા આવે. જે લોકોને સૂર્ય કુકર શું છે એ ખબર નથી એમને પણ ખબર પડે. તો મને તો પહેલાં એમ થતું હતું કે ખરું આ સૂર્ય કુકર શું હશે, એમાં તો કેવી વડી રસોઈ બનતી હશે. લીધા પછી મને આવો પાણી હું નિતારી લઉં છું આવી રીતે બીજા વાસણમાં. તો લીધા પછી મને ખરેખર પસ્તાવો થયો કે તો વહેલું લેવા જેવું હતું અને ખરેખર ખૂબ મોડું થઈ ગયું છે. તો જેટલો પાણીનો ભાગ તમે માખણમાં રાખશો એટલું તમારો કીટું વધારે નીકળશે અને એટલું જ માખણમાંથી ઘી બનતા વાર લાગશે. હવે આપણે જોઈએ કે કેટલું આપણું માખણમાંથી ઘી નીકળે છે. તો હવે અહીંયા આપણે તમે અહીંયા જોઈ શકો છો, ડબ્બાને આપણે મસ્ત મજાનો પેક કરી દઈએ અને મૂકી દઈએ આપણે સૂર્ય કુકરમાં. તો અહીંયા આપણે ગાર્ડનમાં આવી ગયા છીએ અને અહીંયા સૂર્યનો પ્રકાશ એટલો બધો છે કે મને ખબર નથી પડતી કે કેવો એમ કે કેમેરાની અંદર કેચઅપ થશે. તો સૌથી પહેલાં અહીંયા મેં દાળ અને પરવળ છે એને બાફવા મૂક્યા છે. એ મારા દાળ અને પરવળ સવારના બાફવા મૂક્યા છે, બફાઈ ગયા છે, તો એ ડબ્બા હું લઈ લઉં છું. અને મારું જે માખણ છે એ માખણ અહીંયા મૂકી દીધું છે મેં. અને હવે આપણે કપડાની મદદથી લેવું પડે, બહુ ગરમ હોય, હીટ વધારે હોય છે એટલે. તો હવે અહીંયા હું તમને બતાવીશ, મારી દાળ અને મારા પરવળ છે એકદમ સરસ મજાના બફાઈ ગયા છે. અને વરાળે બાફેલા પરવળનું શાક કેવી રીતે બનાવવું એ પણ હું તમને જણાવીશ. તો ચલો હવે આપણે આ રીતે બરોબર મધ્યની અંદર, મધ્ય ભાગમાં આપણે લીડ કવર કરીશું. તમારે જો કોઈ પણ વસ્તુ શેકવી હોય ને તો થોડું ખુલ્લું રાખવાનું સૂર્યપ્રકાશને, અને સાફ કરતું રહેવાનું, ડસ્ટ બિલકુલ ન રહેવી જોઈએ. તો અહીંયા આપણું હવે તમે જોઈ શકો છો કે જે આપણું માખણ બનવાની પ્રોસેસ સૂર્ય કુકરમાં હોય એ થવા લાગી છે. અને આ જ ટાઈપની બોક્સ અને પેટીવાળું સૂર્ય કુકર હોય છે, જે અનબ્રેકેબલ હોય છે, તૂટે નહીં કોઈ દિવસ એવું, અને સાથે સાથે બહુ સરસ મજાનું હોય છે. તો ચલો હવે સાંજે આપણે મળીએ, સાંજ સુધીમાં આપણું માખણ બની ગયું હશે.
તો અહીંયા આપણે જોઈએ તો આપણું જે સૂર્ય કુકરની અંદર આપણે જે ઘી બનાવવા માટે મૂક્યું હતું એ ઘી ઓલરેડી બની ગયું છે. પરંતુ અત્યારે હાલ જે તમે અહીંયા જોઈ શકો છો, આવું મસ્ત મજાનું એક સરસ મજાનું જે કીટું હોય એનું લેયર આવી રીતે બનતું હોય છે. અને હવે છેલ્લે આપણે 3થી 4 મિનિટ એકદમ મીડિયમ આંચે આપણું જે ઘી બનીને સૂર્ય કુકરની મદદથી રેડી થયું છે, એ જે કીટું છે એ થોડું મારું કાચું રહ્યું. કેમ તો કે આજે જે વાતાવરણ એકદમ અચાનક ખરાબ થઈ ગયું અને વરસાદ આવ્યો અમારા સુરેન્દ્રનગરમાં. તો એના જો 2 કલાકની અંદર તમે જોઈ શકો છો ઘણું બધું ઘી નીકળ્યું છે. તો અહીંયા સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારું જેટલું માખણ હતું એના કરતાં વધારે ઘી નીકળે છે. તમે જો ડબ્બો, આપણે માખણનો કેટલો ડબ્બો ભર્યો હતો. તો બીજું કે અહીંયા તમારું જે છે તમારો સમય નથી વપરાતો, તમારો ગેસ નથી વપરાતો, તમારે વાસણ વધારે ઉટકવા નથી પડતા અને તમારું ઘી બનીને રેડી થઈ જાય છે. અને અહીંયા જે કીટું છે એ કીટામાં કીટું કાચું છે હજી, તમે જુઓ રેડ નથી થયું, તો આમાંથી હજી ઘી નીકળશે. એટલે 5 મિનિટ હું આમ જ રહેવા દઉં છું આ જે ઘી બનાવવાની પ્રોસેસ હોય એને. આમ તો આ ગેસની પણ જરૂર ન પડે, પરંતુ વરસાદ આવી ગયો ને એના કારણે હું દર વખતે બનાવું છું આવી રીતે. અને ખરેખર બહુ સરસ ઝાઝું બધું ઘી બને છે, બળતું નથી. પહેલાંમાં શું થાય છે, ઘી ઉકળે છે તો ઘી સાથે સાથે બળતું જાય અને આમાં તમારું ઘી બળશે નહીં. તો ચલો અહીંયા આપણે ઘી હવે જોઈએ ક્યારે રેડી થાય છે. Wait and watch, okay. 4થી 5 મિનિટની અંદર આપણું ઘી બનીને એકદમ રેડી થઈ જશે. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણું ઘી એકદમ સરસ મજાનું બનીને રેડી છે. ખરેખર બહુ સરસ મજાનું ઘી બને છે એકદમ. અહીંયા ખરેખર અમારો એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો, કારણ કે જ્યારે આપણે ગેસ પર ઘી બનાવીએ તો ત્યારે ખરેખર જે માખણ હોય એના કરતાં ઘણું ઓછું ઘી નીકળે છે, પરંતુ અહીંયા એ પ્રશ્ન મને નથી થયો. જેટલા પ્રમાણમાં માખણ હતું I think મને તો એટલું જ માખણ ઘી બનેલું દેખાય છે અને સાથે સાથે જે બગરું હોય એકદમ ઓછું નીકળ્યું છે. તો અહીંયા આપણું હવે આ જે ઘી બન્યું છે એને આપણે ગાળી લઈએ અને જોઈએ કેટલું કીટું અને બગરું નીકળ્યું છે. તો હવે અહીંયા એક વાસણ લેવાનું, એમાં આપણે ઘી ગાળવા માટેની ગરણી લેવાની છે અને ગાળી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વાસણ પણ એકદમ ક્લીન છે આપણું અને સાથે સાથે આપણું જે બગરું એકદમ ઓછું નીકળ્યું છે, એક જ ચમચી જેટલું છે અને સાથે આપણું ઘી બહુ સરસ મજાનું બન્યું છે. તો ખરેખર મિત્રો આ જે રેસીપી છે એ તમારા માટે છે. તમારા ઘરે કદાચ સૂર્ય કુકર છે તો ચોક્કસ તમે આવી રીતે બનાવો અને ઇન ફ્યુચર તમે કદાચ લો તો પણ એનો ભરપૂર ઉપયોગ કરો. ગેસનો ઉપયોગ બને એટલો ઓછો કરો, સૂર્ય કુકરનો ઉપયોગ ખૂબ વધારે કરો. એમાં રસોઈ ખૂબ સારી બને છે, પોષક તત્વ જળવાઈ રહે છે, આપણને ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને વસ્તુ મળે છે સૂર્ય કુકરથી. અને સાથે આપણું લાઇટ બિલનો એમાં આપણો ગેસનો બચત થાય છે, આપણો સમયનો બચત થાય છે અને ઘણી બધી રીતે ઉપયોગી છે. તો ખરેખર મિત્રો, આજની આ માહિતી, આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ્સ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે લાઇક કરશો.